નમસ્કાર દર્શક મિત્રો, CRIME ATTACK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરા તાલુકાના કુરાલ ગામે જોધલપીર મંદિરના પટાંગણમાં આજરોજ મહાસુદ પૂનમના દિવસે સંત રોહિદાસ જન્મજયંતિ તેમજ વીર મેઘમાયા બલિદાન દિવસની ઉજવણી કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી તેમજ પૂર્વ સસન શ્રી ડૉક્ટર કિરીટભાઈ સોલંકી સાહેબની સૂચના અનુસાર વડોદરા જિલ્લાના અનુસૂચિત જાતિ મોરચા દ્વારા વીર મેઘમાયા બલિદાન દિવસ મહાસુદ સાતમ તેમજ સંત રોહિદાસ જન્મજયંતિ છસો ઓગણપચાસમી મહાસુદ પૂનમના દિવસે ઉજવવામાં આવી. બંને મહાપુરુષોના ફોટા મૂકી ફુલહાર કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં શ્રી નરેન્દ્રભાઈ રોહિત, આરોગ્ય સમિતિ ચેરમેન, જિલ્લા પંચાયત વડોદરા સાથે અનુસૂચિત જાતિ મોરચો વડોદરા જિલ્લાના પ્રમુખ હાજર રહ્યા. સાથે શાંતિલાલભાઈ ડાભી, જિલ્લા મોરચો કોષાધ્યક્ષ મનહરભાઈ ચાવડા ગજીરા, બાબુભાઈ પરમાર ઉપપ્રમુખ બાણુગામ જંબુસર, ડાયાભાઈ માસ્તર કારેલી, સુરેશભાઈ માજી સરપંચ દુધવાડા, કેશુભાઈ સરપંચ શ્રી નોબાર તથા મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો જોધલપીર મંદિર પટાંગણમાં ઉપસ્થિત રહ્યા. પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ હતું. સમગ્ર સંચાલન શ્રી જોધલપીર સેવા મંડળ ટ્રસ્ટના પ્રમુખ અને અનુસૂચિત જાતિ વડોદરા જિલ્લાના મંત્રી ચિરાગ બી ચાવડા દ્વારા કરવામાં આવ્યું હતું. સહતંત્રી નગીન પરમાર સાથે અમરસંગ ઠાકોર, જંબુસર.